વાઘોડિયા વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલે કર્યું મતદાન. વાઘોડિયા વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલે કર્યું મતદાન. અનગઢ ખાતે ચામુંડાનગરમાં આવેલી સિંહા કુઈ સ્કૂલમાં કનુભાઈ ગોહિલે બંને પુત્રો સાથે મતદાન કર્યું. 136 વાઘોડિયા વિધાનસભા ભાજપ કોંગ્રેસ વચ્ચે સીધે સીધો જંગ. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
હું કનુભાઈ ગોહિલ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો ઉમેદવાર છું વાઘોડિયા વિધાનસભામાં. મેં મારું મતદાન અત્યારે સવારે 7:30 વાગે ચામુંડાનગર સિયાકોઈ પ્રાથમિક શાળામાં કરી દીધું છે. હું વાઘોડિયા વિધાનસભાના સર્વે મતદાર ભાઈઓ બહેનોને નમ્ર અપીલ કરું છું કે આપ ગરમી પહેલાં આપ આપનું મતદાન કરી અને વેળાસર મતદાન કરે એવી આપ સૌને હું અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.
Subscribe now and press the bell icon. Never miss an update.